અમદાવાદ મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ મ્યુનિસિપલ કમિશનર એમ.થેન્નારસન દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25નું કુલ 10,801 કરોડનું બજેટ રજૂ કર્યું છે. શહેરના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખીને પાંચ મહત્વની બાબત પર બજેટમાં ફોકસ કરવામાં આવ્યું છે, જેમાં વિકસિત અમદાવાદ 2047, નેટ ઝીરો અને કાર્બન ન્યુટ્રલ, રેસિલિયન્ટ અને સસ્ટેનેબલ, ઝીરો વેસ્ટ અને સર્ક્યુલર ઇકોનોમી તથા લિવેબલ અને હેપી સિટી, આ પાંચ બાબતો પર ફોકસ કરાયું છે. અમદાવાદ મનપાના બજેટની મહત્વની બાબતો પર નજર કરવામાં આવે તો સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 3ના આયોજનમાં ઇન્દિરા બ્રિજથી નર્મદા મેઇન કેનાલ સુધીનો વિસ્તાર આંતરરાષ્ટ્રીય ડેવલપર્સ દ્વારા ડેવલપ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કુલ એનર્જીની જરૂરિયાતના 50% ગ્રીન ઉર્જા વપરાશ લક્ષ્યાંક તથા wind power, waste to energy તથા એનર્જી સેવિંગ કરી કાર્બન એમિશનમાં ઘટાડો કરવાનું આયોજન છે. વોટર સપ્લાય અને વેસ્ટ વોટર મેનેજમેન્ટના ભાગરૂપે વરસાદી પાણીના સંગ્રહ માટે 50 તળાવોનું ઇન્ટરલિંકિંગ સ્ટોર્મ વોટરની કામગીરી હાથ ધરવાની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે.
તલાવ ઇન્ટરલિંકિંગ 18, 17, 18, 15એક તલાવને ઇન્ટરલિંકિંગ માટેનો બંને સાઈડ, બોથ વેસ્ટર્ન ઈસ્ટર્ન સાઈડમાં જોગવાઈ રાખવામાં આવેલી છે. ટ્રાફિકનો હળવા કરવા માટેનો ટ્રાફિક જંકશન્સ, જો આ વર્ષે 35 જંકશન અત્યારે કામ કરી રહ્યા છે, એ સિવાયનું બીજા 100 ટ્રાફિક જંકશન ઉપરનું કામગીરી કરવામાં આવશે. સાથે 2036 ઓલિમ્પિક એ ધ્યાનમાં રાખીને સિટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું સુધારા વધારા કરવાના છે એને મોટું માસ્ટર પ્લાન બનાવી એના આધારિત અમલ કરવામાં આવશે. સો ઓવરઓલ સિટીનું લોકોનું પાર્ટી પ્લોટ હોય, ઓડિટોરિયમ હોય, કમ્યુનિટી હોલ હોય, રીડિંગ રૂમ હોય, વેજીટેબલ માર્કેટ હોય, એ તમામ પ્રોવિઝન આ વખતે કરવી છે.